ગુજરાતમાં સૌથી મોટી સમસ્યા હોય તો નામમાં સુધારણાની છે. રાજ્ય સરકાર દ્વારા જન્મના પ્રમાણપત્રને લઈને ચાલતી અસમંજસ બાબતે કેટલીક સ્પષ્ટતા કરવામાં આવી છે. બાળકોના જન્મ પ્રમાણપત્ર વખતે તેમનું નામ અલગ હોય અને આધાર કાર્ડમાં નામ અલગ હોય, તેવા સંજોગોમાં આધાર કાર્ડ પ્રમાણેનું જન્મ પ્રમાણપત્ર આપવાનું થાય ત્યારે કોઈ પણ પ્રકારનું સોગંદનામું કરાવવાની જરૂર નથી. આરોગ્ય કમિશનરે નવો પરિપત્ર કર્યો છે, જેમાં નકલ પણ ફ્રીમાં આપવાની રહેશે. આ કારણે ઘણા લોકોને રાહત મળી જશે. લોકો બર્થ સર્ટિફિકેટમાં સુધારા માટે ધક્કા ખાતા હોય છે. સરકારના નવા પરિપત્રથી તેમને ફાયદો થશે. કેવી રીતે એ હું તમને આ વિડીયોમાં જણાવીશ. હેલો, હું છું આપની સાથે વત્સલ. Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. બર્થ સર્ટિફિકેટની બબાલ. આધાર કાર્ડ પ્રમાણે સુધારા જન્મ પ્રમાણપત્ર સિવાય કેટલાક કિસ્સામાં એવી પણ અરજીઓ આવે છે કે મૂળ નામ અલગ હોય અને તેમને જન્મ પ્રમાણપત્ર અલગ નવા નામથી લેવાની માંગ કરી હોય. આવા કિસ્સામાં મૂળ નામ કરતાં તદ્દન અલગ નામ, જેમ કે રમેશભાઈનું કિશોરભાઈ કરી શકાય નહીં, પણ રમેશભાઈનું રમેશલાલ કરી શકાય છે. એટલે કે સંપૂર્ણ ભાવાર્થ બદલાતો હોય તેવું નવું નામ રજિસ્ટરમાં દાખલ કરી શકાય નહીં. પરિપત્ર કરીને આ સ્પષ્ટતા કરી છે. તેમણે એવી પણ સૂચના આપી છે કે આધાર કાર્ડ પ્રમાણે સુધારો કરેલું જન્મનું પ્રમાણપત્ર આપતી વખતે કોઈ ફી પણ વસૂલવાની રહેશે નહીં, એટલે કે નવું બર્થ સર્ટી ફ્રીમાં આપવાનું રહેશે. આરોગ્ય કમિશનરે રજિસ્ટ્રાર અને જિલ્લા આરોગ્ય અધિકારી સહિતના અધિકારીઓને તાકીદ કરી છે. જાણો નિયમમાં શું કરાયો ફેરફાર. અત્યાર સુધી જન્મના દાખલામાં રમેશના બદલે મહેશ નામ થઈ શકતું હતું, પણ હવેથી નિયમો બદલાઈ ગયા છે. અર્થાત મૂળ નામનો ભાવાર્થ બદલી શકાશે નહીં. માત્ર મૂળ નામની પાછળ ભાઈના બદલે લાલ કે કુમારમાં ફેરફાર કરી શકાશે. સુધારો સૂચવતો આ પરિપત્ર વર્ષો પહેલા કરાઈ દેવાયો હતો. જન્મ મરણ નોંધણી અધિનિયમ 1969 મુજબ કોઈ પણ વ્યક્તિ પોતાનું નામ બદલી અને નવું નામ રજિસ્ટરમાં દાખલ કરવાની અરજી કરે તો તે સ્વીકારી શકાય નહીં. નામનો ભાવાર્થ બદલાતો ન હોય તો જ સુધારો થઈ શકે. આવો નિયમ હતો જ, પણ વર્ષ 2009ના ઓગસ્ટ મહિનામાં રાજ્ય સરકારે તેમાં સુધારો કરતો પરિપત્ર કર્યો. પ્રવર્તમાન સામાજિક પરિસ્થિતિ અનુસાર જન્મ નોંધણી સમયે બાળકનું નામ જન્મ નોંધમાં હોય તેના બદલે શાળા પ્રવેશ વખતે જુદું હોય અને ત્યાર પછીના તમામ સરકારી અથવા અધિકૃત રેકોર્ડમાં બાળક કે વ્યક્તિનું નામ તે જ દર્શાવેલ હોય તો આવા સંજોગોમાં સોગંદનામું અને જે તે પુરાવા તપાસીને તેમાં સુધારો કરી દેવો. આ પરિપત્ર કર્યા બાદ અરજદારો દ્વારા નામ સુધારણા માટે જે તે રજિસ્ટ્રાર કચેરીએ જરૂરી પુરાવા સાથે પહોંચી જતા હતા, પણ તેને લઈને અનેક વિવાદો થતા હતા. જન્મ વખતે બાળકનું નામ કંઈક અલગ રાખે અને પછી સ્કૂલમાં બાળકને મૂકે ત્યારે મનસૂફી પ્રમાણે નામ બદલી નાખે. જ્યારે પાસપોર્ટ કઢાવવાની જરૂરિયાત ઊભી થાય ત્યારે આ પ્રકારે સુધારા કરાતા હતા. પણ ફેબ્રુઆરીમાં રાજ્ય સરકારે ફરી એક વખત કાયદામાં જરૂરી સુધારો સૂચવતો પરિપત્ર કર્યો અને મૂળ નામમાં સુધારો નહીં કરવા માટે રાજ્યના તમામ જન્મ મરણ નોંધણી રજિસ્ટ્રારને આદેશ આપ્યો હતો. ત્યારથી આ નિયમ ચાલે છે. તો આ રીતે હવે તમે પણ તમારા નામમાં ભૂલ હોય તો સરળતાથી સુધારી શકશો. આશા રાખું છું કે આ વિડીયો તમને મદદગાર થશે અને હા, આવા જ બીજા માહિતીસભર વિડીયો જોવા માટે આપ જોડાયેલા રહો Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. નમસ્કાર.